તો આ તરફ બનાસકાંઠાના અંબાજીમાં પણ ધોધમાર વરસાદી માહોલ. અંબાજીના ગબ્બર ખાતે ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા પદયાત્રીઓનું અંબાજી તરફ પ્રયાણ. બનાસકાંઠાના પાલનપુરમાં અત્યાર સુધીમાં 1.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. બનાસકાંઠાના વાવમાં અત્યાર સુધીમાં 1 ઇંચ વરસાદ. બનાસકાંઠાના ડીસામાં અત્યાર સુધીમાં 0.75 ઇંચ વરસાદ ખાબક્યો છે.
રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે હવામાન વિભાગે આગામી 48 કલાકમાં અમુક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જોકે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે અમે લોકો અંબાજી છે અને આપ જોઈ રહ્યા છો કે જે પદયાત્રીઓ છે કે જે વરસતા વરસાદમાં પણ માતાજીના દર્શન માટે અહીંયા આગળ આવી રહ્યા છે. જોકે એક મોન્સૂન ટ્રફ છે તે પસાર થઈ રહ્યું છે અને સાથે જ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થઈ હોવાના કારણે સવારથી જ વાદળછાયું વાતાવરણ, ઝરમર વરસાદની વચ્ચે અત્યારે જે અંબાજી ગબ્બર ખાતે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે અરવલ્લી અને બનાસકાંઠા તેમજ સાબરકાંઠામાં આવતીકાલે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજુલ બારોટ, ABP Asmita, Ambaji.
તો બનાસકાંઠાના દાંતીવાડામાં સાંજના સમયે ધોધમાર વરસાદ. ભારે પવન સાથે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. દાંતીવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ધાનેરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. જિલ્લામાં રેડ એલર્ટને લઈ કાંઠા વિસ્તારના લોકોને પણ પ્રશાસને એલર્ટ કરી દીધા છે. તો બનાસકાંઠાના દાંતીવાડામાં સાંજથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે ફોનલાઈન પર છે. વસંત, જે રીતે દાંતીવાડામાં પણ ધોધમાર વરસાદની શરૂઆત, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયું છે? વસંત, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. બનાસકાંઠાના દાંતીવાડામાં સાંજના ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. દાંતીવાડાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદને લઈ અનેક ઠેકાણે જળભરાવ જોવા મળી રહ્યો છે. તો ધાનેરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. તો નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જિલ્લામાં રેડ એલર્ટને લઈ કાંઠા વિસ્તારના લોકોને પ્રશાસને એલર્ટ કર્યા છે. બનાસકાંઠામાં હવામાન વિભાગે જે રીતે આજે રેડ એલર્ટ આપ્યું છે તેની વચ્ચે જે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે ત્યારે અનેક વિસ્તારોમાં જળભરાવ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત સંવાદદાતા વસંત આપણી સાથે જોડાઈ ગયા છે. વસંત, દાંતીવાડામાં જે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં જળનો જમાવડો જોવા મળી રહ્યો છે? વસંત.
બિલકુલ મહત્વની વાત છે કે જે રીતે સમી સાંજે વરસાદનું આગમન થયું છે. મહત્વની વાત છે કે જે રીતે બનાસકાંઠાના દાંતીવાડા હોય, ધાનેરા હોય, રાજસ્થાનને જે અડીને આવેલા ગામડાઓ છે ત્યાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે.
બોર્ડર વિસ્તારના બાપલા, વાછોલ, કુંડી સહિતના જે ગામડાઓ છે ત્યાં પણ ધોધમાર વરસાદ છે. તો દાંતીવાડા પંથકમાં પણ ધોધમાર વરસાદના કારણે જળ ભરાવાની શરૂઆત થઈ છે. મહત્વની વાત છે કે જે રીતે બાજરી, જુવાર, મગફળી સહિતના જે પાક છે તેને પણ ફાયદો થશે. જો કે હવામાન વિભાગે બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેની સાથે જ ક્યાંક હાલ વરસાદની શરૂઆત થઈ છે.
ચોક્કસથી વસંત, માહિતી બદલ આભાર.